जो हरी वेर बि हज़ारे हारे भाई हे भाई वाधे

ન જ વધારે મોટી દાડી ને મોટે લટા વાહ ખાલી ધોળો બની ને ધોળો ઢીગલા ધોળો ધોતી અને ધોળો ફટકા બહાનંદ રાજા વાહ વા તો ઊ બ્રાહ્મણ રે હા બ્રાહ્મણ લોકો ગુરુ કે સંગડાર તમે તો માલમັດ જ આત્રામન કે આયલા ડગરે હેન્ડરસ કલા ગોય મહારાજ તી દગારોજ કાંઈ કરણ વન ગરવર વા અને આનું કેન બી બતાળ દીનો એક બારી લીંબાજી મહારાજ હા તો મહારાજ કચવાના કાઈ તું બ્રાહ્મણ છી તું બ્રહ્મ જણો કોણ બ્રાહ્મણો છોરી સાત આઠ વર્ષે જેના મહારાજ કો તમે ધ્યાન રેદો એ વાત એને લાગો એ છોરી વળાય વાયા બાદ પેલ બેઠી વિહાર લાગો બાદ ચાર પાંચ સાલ બાદ ઓર વાયા હોય जरबाद होते लोग की खरो खासज महाराज को जुपेल पहले बेटी हुए करता नहीं महाराज की आते संत जर चारी वड़ी घेर न भी आधारी जर आधारी माय माधे वेरे गुगरी जर चारी वड़ी घेर न भी आधारे धारे धारे माय कोण खाय अनदान दारे दरा दारे बाय महादेव गोड न भी गिर बी आदारे सरा दारे बाय दारे बाय महादेव गो

પણ સારકો ખરાશીર્વાદ રામરાવ બાપુર છો ને કરતાણી કે છો નામે માં કરતાણી હરિનામેર માં એવું શક્તિ જાનુજ છે કરતાણી કે

દેવે ભક્તિ કરો છે એને કોઈ ચોરી કરી લે ગંધી કરે નહી કરતાની નામ એમાં અરે રામ ભજેથી વચ કઈ કરતાની ભજન કરે કરતાણી ભજન કે જાહે એ રામ દેવ ભજેતી વચ્ચે મના દે પકરો ભજેતી દેવ ધોકે સંત સજન ઘર આવતા રાજકોની જેના ગોનાયાડી તી